કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? આપણા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. ટાઇટલ જોઈશું આપણે, ડુંગળીના બજાર ભાવ કેવા છે એ પ્લસ ડુંગળીના બિયારણ વિશે માહિતી મેળવશું. વિડીયોને છેલ્લે અંત સુધી જોશો એટલે બંને માહિતી મળશે. તો વિડીયોમાં વાત કરીશું આપણે, અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો માવઠું જો પછી અત્યારે પુષ્કળ પ્રમાણમાં તડકો પડી રહ્યો છે, તો એ પણ વાત સાચી છે. પણ અત્યારે તમે કોઈ પણ વાવેતર કરો છો, મગફળી, કપાસ, તો એમાં કઈ વસ્તુ વાપરવી પાયામાં ખાતર તરીકે, એની પણ થોડી એક મિનિટ માહિતી આપી. પછી આપણે ડુંગળીની જે વાત કરવાની છે બિયારણની એ પણ કરશું, તો જેથી તમને ફાયદો થાય. પાયામાં જે લીંબોળીનો ખોળ છે બહુ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ. તમે મગફળી બનાવો કે પછી તમે કપાસ બનાવો કે પછી તમે કોઈ પણ પાક બનાવશો, કેમ કે એનાથી જમીનજન્ય રોગ, ફૂગ, મુંડા, તળ કીડી, એક્સ વાય ઝેડ ઓછું લાગે. તળ કીડીને એમાં બહુ સારી રાહત આપશે. તમે પછી શેરડીનો પાક બનાવતા હોય કે કેળ બનાવતા, કાલે જ એક ભાઈનો ફોન આવ્યો હતો કે આ નખાય. મેં કીધું આ નખાય, એ વસ્તુ સારી છે, નાખા જેવી વસ્તુ છે. આ મેં સામેથી ખરીદી કરી તોય છતાં પૂછ્યું કે નહીં, લીંબોળી ખોળ નખાય? મેં કીધું હા, એ છે એરંડીનો છે એને. એટલે આપણી માહિતી દેવી છે. એગ્રો છે આપણે, એ તમને ખબર જ છે, Jay Kisan agro, Talaja marketing yard આવ્યોની સામે આપણી દુકાન આવેલી છે. તો ચોમાસું ત્યારે બધાને ખાસ નમ્ર વિનંતી, હમણાં ટૂંક જ સમયમાં વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ તારીખે ગયો છે, તો ઘણા લોકોએ વૃક્ષનું વાવેતર કર્યું, પણ હજી ચોમાસું આવી રહ્યું છે તો હજી પણ વૃક્ષ વાવવાના બાકી હોય તો વાવી નાખજો, જેથી લઈને આપણને આવતા વર્ષોમાં આવા જે માવઠા થાય છે માવઠા ન થાય, જેથી આપણે જે અત્યારે કોઈ પણ વસ્તુ બનાવી હોય એનું બગાડ પણ ન થાય. ડુંગળીના બિયારણ આપણી પાસે કાલે જે અમુક વેરાયટી છે, પંચગંગાની કલશ, બે ત્રણ વેરાયટી કંપની આવી ગઈ છે. તો કોઈ વીડિયો જોવો, કોઈને લેવું હોય તો કહી દેજો, તો એટલું બિયારણ તમને મળી જશે. તમે જેટલું લખાવશો એ પ્રમાણે મળશે. અને જે આ વર્ષે મારા અનુમાન પ્રમાણે ડુંગળી વાવેતર લગભગ વધારે થવાનું છે એવું અનુમાન છે, કેમ કે પહેલાં ખેડૂતોના ફોન આવેલા છે, તો એ અંદાજે મને લાગે છે. તો નીચે આપણે મોબાઈલ આવે, ગમે ત્યારે તમે ફોન કરો. તો આપણે ડુંગળીના બજાર ભાવ કેવા છે હાલના, સફેદ ને લાલ ડુંગળીના ગયા અઠવાડિયે કેવા રહેશે? સુધારો થયો છે નો ડાઉટ, પણ ધીરે ધીરે છે હવે સુધારો થતો જશે, કેમ કે ખેડૂત પાસે માલ તો હોય નહીં, કોની પાસે હોય? વેપારી પાસે. બે તારીખની વાત કરીશું. લાલ ડુંગળીમાં આવક હતી અગિયાર હજાર ચારસો ચાલીસ રૂપિયા, ત્રણસો ને છેતાલીસ રૂપિયા. એટલે મેં તમને વાત કરી હતી, ક્વોલિટી ખરાબ હોય એટલે વીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા ભાવ નીચો આવ્યો હોય, બાકી સાડી ત્રણસો ઊંચો ભાવ છે સારી ક્વોલિટી હોય ને. એટલે તમે જોશો ગયા ત્રણસોની ઉપર માલ ન વેચે તો લાલ ડુંગળી સુધારો બતાવે છે. એ રીતે તમને સફેદમાં પણ થોડો ઘણો સુધારો બતાવે. ધીરે ધીરે હવે ડુંગળીના ભાવમાં સુધારો થશે એવું આપણું અનુમાન છે. પછી સફેદ ડુંગળીની વાત કરીશું તો એક લાખ ઉપર આવક હતી પિસ્તાલીસ બસો સાઠ, એમાં પણ સુધારો છે હજી, મતલબમાં પહેલાં કરતાં સુધારો થઈ ગયો છે. પછીની વાત કરશું ત્રણ તારીખે કેવી આવક હતી, કેવા ભાવ હતા.
ત્રણ તારીખે અગિયાર હજાર જે લાલ ઠેલી હવે ચાલીસથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા, એટલે થોડોક વીસ ત્રીસ રૂપિયા ડાઉન થયો છે. સફેદ ડુંગળી વાત કરીએ તો એક લાખ ઉપર આવક હતી, ત્રીસથી લઈને બસો એકસઠ. એમાંથી કોમન ભાવ છે, સોમવારે તો એવો એવો જ ભાવ છે. પછી વાત કરીશું આપણે ચાર તારીખ. ચાર તારીખે દસ હજાર બાજુ લાલ આવક હતી, એમાં ચાલીસ રૂપિયાથી બસો છપ્પન, એટલે સો રૂપિયાનો ઘટાડો થયો છે લાલ ડુંગળીમાં. બે દિવસ સારા ભાવ હતા, પછી ઘટાડો થયો છે. સફેદની વાત કરીએ તો નવ્વાણું હજાર એકસો, એટલે એક લાખ આજુબાજુ ત્રીસ રૂપિયાથી બસો એકાવન. સફેદ ડુંગળીમાં આમ છેલ્લા ત્રીસ રૂપિયા બતાવે એટલે પણ એવરેજ ભાવ સોથી દોઢસો હશે એવો અંદાજ છે. તો લાલમાં કદાચ એ રીતે જ હોઈ શકે. પછી આગળની વાત કરીશું પાંચ તારીખ. પાંચ તારીખ એટલે જે હમણાં ગઈ છે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, એ તારીખની વાત કરીએ આપણે, જે હમણાં વિડીયોમાં જ વાત કરી છે આપણે. આઠ હજાર ઉપર ઠેલીની આવક હતી, નવ હજાર આજુબાજુ, ચાલીસ રૂપિયાથી બસો ને પાસઠ રૂપિયા ભાવ છે. પછી સફેદની બોતેર હજાર ત્રણસો ને છેતાલીસ આજુબાજુ, એટલે તોતેર હજાર આજુબાજુ હતી, એકત્રીસ રૂપિયાથી બસો ને બાસઠ રૂપિયા, એટલે ડુંગળીના ભાવ ડાઉન છે. પછી આપણે વાત કરીએ જે કાલે જ મતલબ હરાજી થઈ તો કેવો માહોલ હતો બજાર ભાવનો. તો કાલની વાત કરીએ તો કાલે ત્રણ છ મતલબ આ ગઈકાલે લગભગ હરાજી થયેલી નથી એવું લાગે છે, કેમ કે રજા હશે એટલે માર્કેટ યાર્ડ મોવામાં જે ઈદ હતી એની હિસાબે, એટલે કદાચ હરાજી થયેલી નથી. તો વિડીયોમાં આપણે વાત કરીશું હવે ડુંગળી છે, તો ડુંગળીનું વાવેતર કરવાનો સમયની તો હજી વાર છે, પણ આમાં થાય એવું અત્યારે ભાવ તમે ડુંગળીનું બિયારણ લેવો તો ઓછા હોય, પછી અમુક વેરાયટી હોય મળે નહીં, પછી એના કદાચ વધારે હોય. તો તમારે જે એમ હોય કે મારે ઘાવરિયું ડુંગળી કરવાની છે, કે ભાઈ મારે આ વેરાયટી બનાવવાની છે, આ મેં નક્કી કરી લીધી. એક ઉદાહરણ લો કે મારે પચગંગાની વેરાયટી બનાવી, હજી તમારે બનાવવાની હોય એની ખરીદી કરી લો, જેટલી તમારે જ્યારે કરવું હોય ત્યારે મહિનો દોઢ મહિના પછી તો કે તમારે કૃતિકાની કંપનીનું કોઈ બિયારણ કરવું હોય તો લઈ લેવાનું વહેલા તે પહેલાં, તો જેથી તમે જ્યારે બનાવવાનું હોય ત્યારે તમને તકલીફ ઓછી પડે, એટલા માટે જેથી લઈને તમને કોઈ વધારે તકલીફ ન પડે, બિયારણ ટાઈમે મળી રહે. પછી અમુક થાય ન બિયારણ મળે એટલે ભાવ વધવાના છે. અત્યારે કાંઈ હોય લેવા જતા ત્યારે મળે નહીં. ગયા વર્ષની વાત કપાસની વેરાયટી એક બે નહોતી મળતી, તેનાથી બજાર ભાવ હતા એના કરતાં પણ વધારે હતા. તો જે તમારે લેવાનું હોય અવેલેબલ તો થઈ ગયું છે લગભગ, આપણી પાસે પણ કાલે આવી જવાનું છે, જે એક બે વેરાયટી આવી ગઈ છે માર્કેટમાં, તો એ મળી રહેવાનું છે. તો કોઈને કાંઈ લેવાનું હોય તો ફોન કરી શકો છો. આપણે નીચે આપણે મોબાઈલ નંબર આવે છે, આપણે ત્યાં કપાસના બિયારણ બધી વસ્તુ મળી રહેશે, દવા ડુંગળી બનાવી કોઈ ડુંગળીમાં જે કઈ રીતની દવા આવે, છોડવા જવાનો પ્રશ્ન ઘણો રહે, બધી માહિતી આપણી પાસે મળી રહેશે. ટૂંક જ સમયમાં આપણે એની પર વીડિયો બનાવીશું.
એ પણ ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. ડુંગળીના બજારમાં ધીરે ધીરે સુધારો થતો જવાનો છે એવું અનુમાન છે આપણું. અને ખાસ કરીને વરસાદ આવે ત્યારે વૃક્ષ વાવવાનું ખાસ રાખજો, જેથી આપણું આવનારું ભવિષ્ય સુધરે. કેમ કે ભારત રાજ્યમાં ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે, પણ આપણે આગળ ઘણા વિડીયોમાં તમને કીધું છે ઘણી વખત. અને વાત કરીએ તો તલના બજાર પણ ડાઉન છે, તો બને એટલા ખેડૂત મિત્રોની પાસે સંગ્રહ કરવાની શક્ય, મતલબ યાર્ડમાં ઓછા લાવો તો સારું. કેમ કે મારું અનુમાન છે તલના બજાર ભાવમાં કે સુધારો થયો, જે હાલની પરિસ્થિતિ છે ચૌદસોથી લઈને ઓગણીસો પચાસ સુધી, છેલ્લા કદાચ બે હજાર ઓછો ભાવ, પણ એ કોઈને આવે નહીં. એવરેજ ભાવ પંદરસો તો સત્તરસો અઢારસો, છેલ્લે પંદરસો સોળસો ને સત્તરસો આ રેન્જ હાલે છે. એ પછી તલની ક્વોલિટી પ્રમાણે એવા બજાર ભાવ થાય છે. તો તલવાળા માટે પણ મેં થોડીક માહિતી આપી દીધી છે, ત્રણ દી પહેલાં પણ આપી છે, પણ ફરીથી અત્યારે કહી દઉં, છેલ્લી ડુંગળી વીડિયો જોશે ને તલ પણ બનાવ્યા છે તો એને પણ એ પણ માહિતી આપી દીધી છે, જેથી લઈને તમને બધી માહિતી આપણી પાસે મળતી રહે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય તો, ન કરેલી હોય તો પછી આપણે એમ થાય કે રાજુભાઈનો વીડિયો પાછો આવ્યો નહીં. સબસ્ક્રાઈબ કરેલું તો કોઈ પણ વીડિયો હોય અપલોડ કરતો હોય તેની માહિતી તમારા સુધી પહોંચી રહે. આપણી પાસે બધી માહિતી મળશે. મગફળીમાં છોડો જવાનો પ્રશ્ન હોય કે તમે તલ બનાવ્યો હોય, ગમે પાક બનાવો, તમારે મુશ્કેલી હોય ફોન કરી શકો છો તમે. તો અમેરિકન મકાઈ બધી વસ્તુ આપણે ત્યાં મળી રહેશે. બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો તમારે, અને ફોન પણ કરી શકો છો. તો કોઈ વધારે કહેતો નથી, ડુંગળીના બજાર ભાવથી લઈને સંપૂર્ણ માહિતી પૂર્ણ થઈ ગઈ છે આપણી તલના બજાર ભાવથી લઈ. તો કાલે મળીશું નેક્સ્ટ વીડિયો સાથે.